આપણે મમરાનો નવો નાસ્તો બનાવવાનો છે. તો મમરાનો નવો નાસ્તો બનાવવા માટે આપણે મમરાને ધોઈ લેવાના છે. આપણે 4થી 5 કપ મમરા લેવાના છે. આપણે મમરાને સરસ ધોઈ લેવાના છે. તો આપણે એમાં પાણી એડ કરીશું. આપણે સરસ ધોઈ લેવાના છે મમરાને, પલાળી દેવાના છે. આપણે આવી રીતના ધોઈ નાખીશું. મમરા ધોવાઈ જાય અને પલળી જાય. આપણે મમરા સરસ પલળી ગયા છે. તો આપણે હવે એને પાણી નિતારીને એક જારીમાં નાખી દઈશું. આપણે એને કોરા થવા દેવાના. આપણે એક પાવડું તેલ નાખીશું. આપણે મમરાનો નાસ્તો બનાવવાનો છે. તો મમરા આપણે પલાળીને સરસ કમ્પ્લીટ કરી દીધા છે, એકદમ મસ્ત થઈ ગયા છે. આપણે એક ચમચી જીરું એડ કરીશું. જીરું નાખ્યું છે. આપણે હિંગ નાખીશું. આપણે આ લીલા મરચાં લીધા છે તો એને એડ કરીશું. આપણે મીઠો લીમડો એડ કરીશું. આપણે એને સરસ હલાવી લઈશું. મરચાંને આપણે છાતરી લેવાના છે સરસ. આપણે એમાં શિંગદાણાને આપણે છાતરી લઈશું સરસ. મમરાનો નાસ્તો સરસ બને છે. આપણે બટેકાને ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે. તો આપણે એમાં બટેકા એડ કરી, એક જ બટેકું લીધું છે, આપણે એમાં એડ કરી દઈશું. આપણે એને સરસ સાતરી લેવાના. ધીમો ગેસ રાખવાનો છે, ધીમા ગેસે ચડવા દેવાના. થોડી વાર આપણે બટેકાને ઢાંકી દેવાના. આપણે થોડી વાર ઢાંકી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મીઠું નાખીને સરસ હલાવી લઈશું. મીઠું નાખીએ એટલે જલ્દી બટેકા સડી જાય. આપણે હવે એને ઢાંકી દઈશું. આપણે સરસ જોઈ લેવું. આપણે હલાવી દઈશું. આપણે બટેકા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે એમાં ડુંગળી નાખીશું. ડુંગળી નાખીને સરસ હલાવવાનું. ડુંગળીને થોડીક સોફ્ટ થવા દે. આપણે એમાં હળદર નાખીશું. હળદર નાખી અને સરસ હલાવી દઈશું. આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. ફરીવાર આપણે એને જોઈ લેવું. સરસ સરસ સડી ગયું છે આપણે ડુંગળી બટેકા બે. આપણે એમાં ટમેટું એડ કરી દઈશું. ટમેટું નાખી અને સરસ હલાવી દઈશું. એમાં ધાણા જીરું એડ કરીશું. આપણે લાલ મરચું નાખીશું. સરસ આપણે હલાવી દઈશું. આપણે મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે એમાં થોડાક આપણે ધાણા એડ કરીશું. આપણે એમાં મમરા ધોયેલા છે એ એડ કરી દઈશું. આપણે સરસ હલાવી લઈશું. આપણે મમરાનો નાસ્તો સરસ તૈયાર છે.
આપણે એમાં એક ચમચી ખાંડ નાખીશું. ખાંડથી આપણે સ્વાદ સારો આવે છે. આપણો નાસ્તો સરસ તૈયાર છે, એકદમ મસ્ત છૂટો છૂટો બની ગયો છે. આપણે ઉપર લીલા ધાણા એડ કરીશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણો નાસ્તો સરસ તૈયાર થઈ ગયો છે. આપણે હવે એને ઉતારી લઈએ. આપણો નાસ્તો સરસ તૈયાર છે. તો આપણે ઉપર લીલા ધાણા એડ. સરસ આપણે મમરાનો નાસ્તો તૈયાર છે. તો હાલો નાસ્તો કરવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.